તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્વના હવામાન સમાચાર. મિત્રો, બંગાળની ખાડીમાં સર્જાયેલું ચક્રવાત ફેંગલ સત્યાવીસ નવેમ્બરે બુધવારના રોજ તમિલનાડુના દરિયાકાંઠે ત્રાટકી શકે છે. આ સમયગાળા દરમિયાન માયલાદુથુરાઈમાં ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તેમજ ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ ચેન્નાઈ સહિતના ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો, ચક્રવાતના કારણે ભારે પવન અને ભારે વરસાદના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. તો ભારતીય હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ ડિપ્રેશન ચક્રવાતી તોફાનમાં પરિવર્તન થવાની સંભાવનાઓ પ્રબળ જણાઈ છે. અત્યાર સુધી માહિતી મુજબ મિત્રો, આ ડીપ ડિપ્રેશન ચેન્નાઈથી લગભગ સાતસો વીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં અને નાગાપટ્ટનમથી પાંચસો વીસ કિલોમીટર દક્ષિણ પૂર્વમાં સ્થિર છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આ ચક્રવાતી તોફાન ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને આગામી બે દિવસમાં તમિલનાડુના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. તો વધુમાં જાણીએ તો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે તે મિત્રોને ખાસ વિનંતી કે હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દરરોજના તમને તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી છે કે રાજ્યમાં ઠંડીનું જોર વધશે. અઠ્યાવીસ નવેમ્બર સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ઠંડીનું જોર વધશે. બે ડિસેમ્બરથી બંગાળની ખાડીમાં વધુ એક ચક્રવાત આવશે તો પંદર સત્તર ડિસેમ્બરમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. બાવીસ ડિસેમ્બરથી ભારતના ઉત્તરીય પ્રદેશમાં પર્વત પ્રદેશમાં હિમવર્ષા થશે તો અઠ્યાવીસ ડિસેમ્બરથી ગુજરાતમાં હાડ થીજવતી ઠંડી પડશે તેવી પણ શક્યતાઓ રહેલી છે. ત્યાર પછી મિત્રો, આજના સોના ચાંદીના ભાવ પર એક નજર કરીએ તો આજે સોનાના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી છે, જેમાં મિત્રો સોનામાં તેર હજાર સોનો જોરદાર ઘટાડો નોંધાયો છે. બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ સાત હજારને એંસી રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં એકસો વીસ રૂપિયાનો ફેરફાર થયો છે. તેમજ આઠ ગ્રામ સોનાનો ભાવ નવસો સાઠ રૂપિયા છે, જે ગઈકાલની સરખામણીમાં નવસો સાઠ રૂપિયાનો ફેરફાર નોંધાયો છે. તેમજ મિત્રો દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજાર આઠસો રૂપિયા છે, જેમાં ગઈકાલની સરખામણીમાં એક હજાર બસો રૂપિયાનો ફેરફાર નોંધાયો છે. તેમજ દસ ગ્રામ સોનાનો ભાવ સિત્તેર હજારના આઠસો રૂપિયા છે, જેમાં ગઈકાલની સરખામણીમાં બાર હજાર રૂપિયાનો ફેરફાર નોંધાયો છે. તો ચોવીસ કેરેટ સોનાના ભાવ વિશે વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાનો ભાવ સાત હજાર સાતસો ચોવીસ રૂપિયા છે, જેમાં ગઈકાલની સરખામણીમાં એકસો એકત્રીસ રૂપિયાનો ફેરફાર થયો છે. તેમજ આઠ ગ્રામ સોનાનો ભાવ એકસઠ હજાર સાતસો બાણું રૂપિયા છે, જેમાં ગઈકાલની સરખામણીમાં એક હજારને અડતાલીસ રૂપિયાનો ફેરફાર નોંધાયો છે.